અકવાડાથી તરસમિયાના 24 મીટર રોડ મદ્રેસાના રેસિડેન્શિયલના નડતર બાંધકામોને તંત્રએ તોડી પાડ્યું. અકવાડાથી તરસમિયાના ટીપી હેઠળ આવતા 24 મીટરના રોડ પર મદ્રેસા અને તેનું રેસિડેન્શિયલ બિલ્ડિંગ આવેલું છે, જે બિલ્ડિંગનો અમુક ભાગ રસ્તાને નડતરરૂપ હોય, જેના અનુસંધાને મહાનગરપાલિકાના કમિશનર મીનાની આગેવાની હેઠળ પોલીસ બંદોબસ્ત વચ્ચે મદ્રેસાના રેસિડેન્શિયલ બિલ્ડિંગના ભાગને તોડી પાડી રસ્તાને ખુલ્લો કરવામાં આવ્યો હતો.
રોડનો ઓલો છે ભાઈ.
આજે ભાવનગરમાં જે અકવાડા વિસ્તાર છે, ત્યાં ટીપી નંબર 23માં જે 24 મીટરનો રસ્તો છે, એના અમુક વિસ્તારમાં કે જે રસ્તો 2 વર્ષથી બનેલું છે, પણ જે મદરસા ઇસ્લામી સાર્વજનિક ટ્રસ્ટ છે એનો જે રેઝિડેન્શિયલ બિલ્ડિંગ છે, હોસ્ટેલની અથવા દિવાલ છે, એનો અમુક પોર્શન રસ્તામાં આવે છે. સો એને દૂર કરવા માટે અમે આજે સવારથી એમના જે પ્રતિનિધિઓ છે તમામ એમને સમજાવીને કે જે રૂમમાં સામાન હોય બધું, ઇલેક્ટ્રિક સામાન હોય બધું ખાલી કરાવીને આજે જે ઓનલી જે બ્લેક ટોપ માટે કે જે રસ્તાના કામ માટે જરૂરિયાત છે, આટલું પોર્શન અમે આજે ખુલ્લો કરાવવાની કાર્યવાહી ચાલુ છે. એમાં સમાજના પણ તમામ આગેવાનોને સમજાવીને અને તમામ જે કાયદો વ્યવસ્થા પરિસ્થિતિ જળવાઈ રહે એ પ્રમાણે આપણે તમામ વ્યવસ્થા સાથે અહીંયા આજે કામગીરી કરવામાં આવી રહી છે. તો એ જસ્ટ કે આપણે જે ખૂબ આપણે વિકાસ માટે જે સર્ક્યુલર રસ્તાઓ છે ખુલે અને જે 2 વર્ષથી લગભગ રસ્તો બંધ હતો, એ રસ્તો ખોલવા માટે આપણે જેટલી રસ્તા પૂરતી જરૂરિયાત છે કે 24 મીટરનો ટીપી રોડ જે મંજૂર થયેલું છે. ખરેખર આ રોડ પહેલાં 30 મીટરનો હતું, પણ બિલ્ડિંગને વધારે નુકસાન નહીં થાય એટલા માટે સરકારે પણ એમાં રાહત આપીને 30 મીટરથી 24 મીટર કરેલું છે. એમાં લગભગ જેટલું પોર્શન દિવાલનો અથવા બિલ્ડિંગનો થોડો પોર્શન આવતું હોય, આને દૂર કરવાની કામગીરી અત્યારે ચાલુ છે. હું આપણે સ્પષ્ટ કહું કે અત્યારે કોઈ પણ રીતનું કોઈ ધાર્મિક સ્ટ્રક્ચર કે એવાને કોઈને નુકસાન નથી પહોંચાડતા. તો અત્યારે ઓનલી જે બિલ્ડિંગનો, રેઝિડેન્શિયલ બિલ્ડિંગનો થોડોક પાર્ટ છે અને જે દિવાલ છે એનું બાંધકામ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.